જ્યારે એને ગાડીને પિયત સાથે આપી, પિયત સાથે આપી ત્યારે જ્યારે હમણાં આપણને મુડિયા સાહેબે કીધું કે એક ગ્રામ છાણ હોય એની અંદર કરોડો સૂક્ષ્મજીવો હોય. આ જીવામૃતની અંદર જ્યારે ચણાનો લોટ, ગોળ આ ખોરાક તરીકે સૂક્ષ્મ જીવાણુને મળ્યો, એવું તો આપણે દસ કિલો છાણ નાખ્યું, એક ગ્રામ છાણની અંદર કરોડો બેક્ટેરિયા હોય એવું આપણે દસ ગ્રામ દસ કિલો છાણ નાખ્યું તો અબજોની સંખ્યામાં જેને તમે ગણી ન શકો એટલા સૂક્ષ્મ જીવાણુઓ એ જીવામૃતની અંદર તૈયાર થાય અને સેકન્ડે સેકન્ડે એ મલ્ટીપ્લાય થાય. ગોળ અને ચણાનો લોટ એમાં ખોરાક તરીકે કામ કરે અને સાત દિવસની અંદર આપણે એને છાંયને રાખ્યું છે, રોજ ચોવીસ કલાક થાય એટલે ઘડિયાળના કાંટાની દિશામાં એને હલાવી દેવાનું, પાછું પાછું ઢાંકી દેવાનું. સાત દિવસની અંદર અસંખ્ય માત્રામાં એની અંદર સૂક્ષ્મ જીવાણુ તૈયાર થાય. આ સૂક્ષ્મ જીવાણુઓ જ્યારે આપણી જમીનમાં પડે ત્યારે જે કાંઈ આપણી જમીનમાં પડ્યું છે એનો ઉપાડ કરાવવાનું કામ કરે. આજ દી સુધી આપણે મબલક ખાતરો વાપર્યા, જેની કોઈ લિમિટ નથી, જેની કોઈ સીમા નથી. જ્યાં અડધી થેલી યુરિયાની જરૂર હતી ત્યાં એક થેલી નાખ્યું. કંઈક કંઈક તો લોકો ગર્વ લેતા હોય કે આપણે મિનિમમ બે થેલી ડીએપી તો જોયો, એથી ઓછું આપણે ડીએપી વીઘે ન હાલે. આ ગર્વ લેવાની વાત નથી, આ આપણે આપણા પગ ઉપર કુહાડી મારી, આનું નુકસાન આપણે અત્યારે ભોગવી છે. આ જીવામૃતની વાત ઉપર પાછા આવી કે જીવામૃત જ્યારે ફરીથી આપણા ખેતરમાં જશે ત્યારે એ તમામ સૂક્ષ્મ જીવાણુઓ જે જીવામૃતની અંદર તૈયાર થયા છે, આ બધા સૂક્ષ્મ જીવાણુઓ છે એ જે કાંઈ પોષક તત્વો આપણી જમીનમાં પડ્યા છે એનો ખૂબ સારો ઉપાડ કરાવશે. આપણી જમીનને પોચી ભરભરી તો બનાવે જ, જમીનનો બાંધો તો સુધારે જ, પાણી અને પોષક તત્વોનો સંગ્રહ કરવાની ક્ષમતા તો વધારે જ, પણ સાથે જ આ તમામ પોષક તત્વો આપણા છોડને અપાવે. આપણા છોડને આ પોષક તત્વો મળે એટલે છોડવો જે છે એ મજબૂત બને. છોડ જ્યારે મજબૂત હોય, તમને બધાને ખબર છે કે છોકરું જેમ મજબૂત હોય, આપણે માણસ હોય, હટ્ટો કટ્ટો માણસ હોય એને કોઈ રોગ થાય? હારો પહેલવાન માણસ હોય એને કોઈ ઝાપટ મારે તેને ખબર પડે? એને ખરાબ વાતાવરણની અસર થાય? એવી જ વસ્તુ આપણા પાક આયરે છે કે પાક જેટલો મજબૂત છે, જેટલો જમીન આયરે ટાઈટ જોડાયેલો છે, જેમ પાણી પોષક તત્વોનો સારો ઉપાડ કરે છે, એ મજબૂત પાકને ખરાબ વાતાવરણની અસર થાય નહીં. એ મજબૂત પાકને રોગ જીવાતની ખૂબ ઓછી અસર થાય. રોગ આવે, સુકારો બુકારો આવ્યો હોય તો ખૂબ ઓછો અસર કરે અને ઓછા ખર્ચે એનું સારું નિયંત્રણ મળે. એવું આ જીવામૃત તમારા પાકને મજબૂત કરી દે. એટલે બધે કદાચ આપણે અત્યારે એકારે નો વાપરો, પણ આ ગામમાં હમણાં વેકરિયા સાહેબે પૂછ્યું હતું કે ભાઈ ગાયું કેટલા રાખે, તો ઘણા બધા હાથ ઊંચા થયા. આ ગામની ખાસિયત મને એક ઈ વસ્તુ ઈ લાગી કે ભાઈ ઘણા બધા જગ્યાએ આપણે મિટિંગો લેવા જતા હોય પણ ગામમાં બે ચાર જણા એવા હાથ ઊંચા કરે કે ભાઈ મારે ગાય છે. અને અહીંયા તો દેશી ગાયમાં લગભગ અડધું પબ્લિક, અડધો અડધ પબ્લિક એવો હાથ ઊંચો કર્યો કે અમારે અહીંયા દેશી ગાય છે. તો તમારે તો ક્યાંય ગોતવાય નથી જવાનું, તમારે તો આ બધી વસ્તુ તમારા ઘરમાં છે. તમારા ઘરમાં રહેલી આ વસ્તુનો ઉપયોગ કરીને જીવામૃત અને સાથે સાથે ગૌમૂત્ર, ગૌમૂત્રનો પણ છંટકાવ કરવાથી પ્રાકૃતિક ખેતીમાં ખૂબ સારો ફાયદો થાય.
આ જીવામૃત અને ગૌમૂત્રનો જો છંટકાવ કરો તો સારામાં સારું પરિણામ તમે તમારી જમીનમાં મેળવી શકો. એ કાર્ય આપણે કરવાની વાત જ નથી. જ્યારે આપણે આપણા ખાવા માટે, આપણા પરિવાર માટે જે જગ્યા રાખી છે એમાંનો અખતરો કરવાનો છે. આ અખતરો તો કરી જ છે હારે હારે. એમાં આપણે મગ વાવ્યા હોય, ચણાની બે લાઈન કરી હોય, કોઈ બીજું કઠોળ કર્યું હોય, શાકભાજી કર્યા હોય, એમાં ચૂસિયા પ્રકારની જીવાત લાગતી હોય, ફૂગજન્ય સુકારો લાગતો હોય, આવા બધા પ્રશ્નો થતા હોય. એના માટે ખૂબ સારામાં સારા ઉપાયો પ્રાકૃતિક ખેતીમાં બતાવ્યા. એવું જ નથી કે ભાઈ ખાલી તમે સીધા એગ્રો વાળાને વયા જાઓ, એ તમને ડબલું આપી દે, પચાસ એમએલ દવા નાખો ને છાંટો તો જ એ જીવાત મરે. તમારામાં ગળો, પાકમાં ગળો આવ્યો હોય, સફેદ માખી આવી હોય, થ્રીપ્સ આવી હોય, કોઈ પણ પ્રકારની ચૂસિયા જીવાત આવી હોય, ઝીણી ઝીણી ઈળું હોય, પ્રાકૃતિક ખેતીમાં એના ઉપાય છે. સહેલામાં સહેલો ઉપાય ને મફતમાં તૈયાર થતો ઉપાય એટલે કે નિમાસ્ત્ર. નિમાસ્ત્રની વાત લગભગ કોઈ ખેડૂતે વાંચી હોય, ટેકનોલોજીનો જમાનો છે, ઘણા બધા વિડીયો છે. હમણાં મુડિયા સાહેબ આપણને કીધું કે આપણે કાયમ ઘણા બધા વિડીયો જોતા હોય. નિમાસ્ત્ર, આ નિમાસ્ત્ર જે છે આવું બસો લીટરનું એક ડ્રમ છે ને, એની અંદર પોણું ડ્રમ ભરી દેવાનું છે, એકસો એસી લીટર જેવું પાણી. એની અંદર વીસ કિલો જે લીમડો છે, આ કડવો લીમડો આજે સામે દેખાય, એના પાંદડા છે, ડાળી ડાળખા છે, કોઈ પણ વસ્તુ નાખી દેવાની છે. આ લીમડાને કટિંગ કરીને એની અંદર નાખી દીધો, છાંયને ટીપડું મૂકી દેવાનું છે અને કોથળાથી ઢાંકી દેવાનું છે. ચોવીસ કલાક જેમ જીવામૃતમાં દંડો ફેરવીને હલાવતા હતા ઘડિયાળના કાંટાની દિશામાં, એ જ રીતે હલાવવાનું છે. માત્ર સાત દિવસ, સાત દિવસ આ પાણીને રાખી મૂક્યો, ત્યારબાદ એને ગાળી લેવાનું. સારી ચાયણીથી અથવા તો સાડીથી ગાળી લેવાનું, કચરો બધો દૂર થઈ જાય ને તમારું જે નિમાસ્ત્ર તૈયાર થયું. આ નિમાસ્ત્ર એટલી કડવાશ ધરાવે કે કોઈ પણ પ્રકારનું ચૂસિયા જીવાત લાગ્યું હોય, ખાસ કરીને મગ હોય તો ગળો એટલો પુષ્કળ આવ્યો હોય કે ક્યારેક દવાથી ન મરતો હોય, એની ઉપર આ નિમાસ્ત્રનો છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારામાં સારા પરિણામ આપે છે. નુકસાન એ નથી કરતું, ખિસ્સાને ભાર નથી પડતો, બહાર ક્યાંય દવા લેવા જવું નથી પડતું, ઘરે ને ઘરે બને છે અને સારામાં સારું પરિણામ આપે છે. મફત થયું, ખર્ચો ઘટ્યો, ઉપરથી પરિવારને જે ખવડાવો છો એ ઝેરમુક્ત, એટલે કે જેની અંદર કોઈ ઝેર નથી અને સાથે જ ફાયદો તો થઈ જ ગયો. એના સિવાય ઈથી ઉપર જવું હોય તો આવે અગ્નિઅસ્ત્ર અને પંચગવ્યને એ તત્વો. અગ્નિઅસ્ત્ર બનાવવું હોય તો આજે આપણે નિમાસ્ત્ર બનાવ્યું એટલું જ હેલું અગ્નિઅસ્ત્ર બનાવવું. અગ્નિઅસ્ત્ર એટલે કે જેવું એનું નામ છે ને એવી તીખાસવાળી વસ્તુથી આ અગ્નિઅસ્ત્ર બને. વીસ લીટર ગૌમૂત્ર છે એને એક મોટા તપેલામાં લઈ લેવાનું. આ વીસ લીટર ગૌમૂત્રને ચડાવવાનું ગેસ ઉપર કે ચૂલે. એની અંદર પાંચસો ગ્રામથી એક કિલો તીખા જે તત્વો છે એની ચટણીઓ નાખવાની. ખાસ કરીને લાલ કે લીલા મરચા જે તીખા છે એ તીખા લાલ કે લીલા મરચા, પાંચસો ગ્રામ હળદર, પાંચસો ગ્રામ આદુ. ત્યારબાદ કોઈ પણ તીખી વસ્તુ તમને ધ્યાનમાં આવતી હોય કે તમારા રસોડામાં વપરાતી હોય એ કોઈ પણ પાંચસો પાંચસો ગ્રામ તીખી વસ્તુની ચટણી છે એ એની અંદર નાખી દેવાની. એક કે બે ઉફાણા આવે ત્યાં સુધી એને રહેવા દેવાનું છે. પછી તપેલું ઉતારી લેવાનું, ચોવીસ કલાક માટે ઠરવા દેવાનું.
એ તપેલાને ત્યારબાદ સાડીથી ગાળી લેવાનું અને જે તત્વ તૈયાર થયું એ તમારું અગ્નિઅસ્ત્ર. કોઈ પણ પ્રકારની હઠીલી ચૂસિયા જીવાત હોય એમાં જે રાસાયણિક દવા આપે એના કરતા પણ સારું પરિણામ આ અગ્નિઅસ્ત્ર આપે છે. એક વખત અખતરો કરી જોજો, જાજો નહીં તો કાંઈ નહીં, ખાલી તમે જે ખાવ છો એના ઉપર જ આપણે અત્યારે કરવાની વાત છે કે તમે જેટલું ખાવ છો એટલું આપણે ઝેરમુક્ત અને ચોખ્ખું કરવું છે. એના માટે એક વખત અખતરો કરી જોજો અને અગ્નિઅસ્ત્ર વાપરજો. ચૂસિયા જીવાતોને મારશે અને સાથે ઝીણી જે ઈયળ છે, પેલાને બીજા ઇન્સ્ટન્ટ ઈયળ અમારી વૈજ્ઞાનિક ભાષામાં કહેવાય, જે ઝીણી ઈયળ છે એને ઝીણી ઈયળ નહીં આ અગ્નિઅસ્ત્ર મારવા માટે સક્ષમ છે. ત્યારબાદ એક ખૂબ સરસ ફૂગનાશક તરીકે કામ કરતું તત્વ કે જે આપણા ઘરમાં જ પડ્યું છે પણ આપણને ખબર નથી, અને જો ખબર છે તો ક્યાંક ને ક્યાંક આપણે આળસ દર્શાવી છે ને આપણને એના ઉપર વિશ્વાસ નથી બેસતો એટલે આપણે નથી વાપરતા. ઈ મફતનું તત્વ છે ખાટી છાશ. ગામડામાં બધા ઢોર ઢાખર રાખે છે અને આ ગામમાં તો આટલા બધા પશુધન રાખે છે, દેશી ગાયું રાખે છે. ખાટી છાશ એટલે કે છાશ બધાને વધે છે. આ ખાટી છાશને એક બેરલમાં સાત દિવસ માટે મૂકી દેવામાં આવે અને આ ખાટી છાશને એ સાત દિવસ બાદ જ્યારે પંપે સો થી દોઢસો એમએલ પ્રમાણે રાખીને છંટકાવ કરવામાં આવે તો સારામાં સારા ફૂગનાશક તરીકે આ ખાટી છાશ જે છે એ કામ કરે. કોઈ પણ ફૂગનાશક તમે માર્કેટમાં લેવા જાઓ, આજે તમે એનો ખાલી ખર્ચો ગણો, ત્રીસ રૂપિયાથી લઈને દોઢસો કે બસો રૂપિયા સુધી ખાલી ફૂગનાશકનો તમને એક પંપ પડે. એવા અત્યારે વીઘે તમે ત્રણ થી ચાર પંપ મારતા હોય તો બસો તેરી છસો કે આઠસો, એક વીઘે કે છસો થી આઠસો રૂપિયાનો તમે ખર્ચો કરી નાખો એક જ સ્પ્રેમાં, એક જ છંટકાવમાં. માથે કદાચ વરસાદ પડી ગયો તો એ ઈ સ્પ્રે તમારો ધોવાઈ ગયો, બરાબર ને? કઈ ખોટું કહેતો હોય તો કયો. આ ખાટી છાશ છે એ મબલખ ખર્ચો જે આપણે આડે ધડ ખર્ચો કરી નાખી છે એ ખર્ચાને બચાવવા માટે તમારા ઘરમાં જ પડેલું અમૃત છે. એક વખત અખતરો આપણા ઘરના પ્લોટમાં કરી જવાનો, પછી એનો ઉપયોગિતા, એનો ફાયદો તમને મગજમાં બેસશે. એક સાથે આપણે રાસાયણિક છોડીને સીધું પ્રાકૃતિક ઉપર વયું જવું છે એવું કંઈ નથી કરવું, એવું કંઈ અમે તમને કહેતાય નથી અને એવું કરવું શક્ય નથી. પરંતુ ધીમે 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 આ જીવામૃત છે, પંચગવ્ય અર્ક છે, અગ્નિઅસ્ત્ર છે, નિમાસ્ત્ર છે, ખાટી છાશ છે, આ બધા પ્રયોગો જો આપણે શરૂ કરતા થાય તો ધીમે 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 આપણને એના ઉપર વિશ્વાસ બેસે. આ વિશ્વાસ જે બેઠો, આપણે એ ભાગ આપણો જમીનનો સુધારો વીઘો, દોઢ વીઘો કે બે વીઘો, ત્યારબાદ ધીમે ધીમે આપણા આખા ખેતરને દર વર્ષે અડધો વીઘો વધારો, દર વર્ષે અડધો વીઘો વધારો, એ રીતે આપણે આખું જે આપણું ખેતર છે એને પ્રાકૃતિક કે ઓર્ગેનિક તરફ લઈ જવું. સૌપ્રથમ ફાયદો થશે તમારા પરિવારને, ત્યારબાદ ફાયદો થશે તમારા સગાવાલાને, કારણ કે આપણા સગાવાલા આપણે જે ઉત્પાદન કરીએ છીએ એમાંથી જ ઘઉં મગાવે છે, એમાંથી જ મગ મગાવે છે, એમાંથી જ ચટણી મગાવીને આપણે બેનું દીકરીઓને દેતા હોય, બરાબર છે ને? એમાં કઈ ખોટું કહું છું? એ જે તમે ઝેરમુક્ત ઉત્પાદન કરશો એ તમારા પરિવારને તમારા સગાવાલાને સૌથી પહેલો ફાયદો કરશે અને ત્યારબાદ બીજી દુનિયાને ફાયદો કરશે.
તમને આ પ્રાકૃતિક ખેતી વિશે કે ખેતીને લગતી કોઈ પણ બીજો પ્રશ્ન હોય તો તમે ગમે ત્યારે અમારો સંપર્ક કરો.